એક નાનકડા ગામમાં રામુભાઈ અને તેમની પુત્રી અંજલિ રહેતા હતા. રામુભાઈ ખૂબ મહેનતુ અને ભલા માણસ ખેડૂત હતા. પત્ની મૃત્યુ પામી હોવાથી તેમની પુત્રી અંજલિને મહાન પ્રેમ અને મમતા સાથે ઉછેરી હતી. અંજલિ રામુભાઈના જીવનનો કેન્દ્રીય બિંદુ હતી. અંજલિ ખૂબ સમજદાર અને બુદ્ધિશાળી હતી. રામુભાઈએ તેના ભવિષ્ય માટે અનેક સપના જોયા હતા. ખેતરમાં મહેનત કરીને પણ તેની દીકરીને સારું શિક્ષણ આપવું તેના માટે ખૂબ મહત્વનું હતું. પ્રત્યેક સવારે રામુભાઈ ખેતરમાં જવા માટે તૈયાર થઈ જતા, જ્યારે અંજલિ શાળામાં જવા માટે તૈયાર થઈ જતી. શાળામાં જાય તે પહેલાં તે પોતાના પિતા માટે નાસ્તો તૈયાર કરતી. તે કહેતી, "બાપુ, આજે તમે સમય પર લંચ કરજો અને આરામ પણ કરજો." તે હંમેશા કાળજી લેતી. કેટલાક સમય પછી અંજલિનું શાળાનો અભ્યાસ પૂર્ણ થયું. તે કોલેજમાં અભ્યાસ કરવા માટે શહેર જવા ઈચ્છતી હતી. "બાપુ, હું ઈચ્છું છું કે હું ઊંચું અભ્યાસ કરું અને આપને ગૌરવ અપાવું," અંજલિએ કહ્યું. રામુભાઈ થોડા સમય માટે વિચારમાં પડી ગયા, પણ પછી સહમત થઈ ગયા. "હા દીકરી, તું જ્યાં મન થાય ત્યાં અભ્યાસ કર, હું તારા માટે બધું જ કરીશ." અંજલિએ શહેરમાં કોલેજમાં એડમિશન લીધું અને અભ્યાસ શરૂ કર્યો. રામુભાઈએ ખેતરમાં વધુ મહેનત કરવા માંડી, જેથી તેની દીકરીના ખર્ચની જરૂરિયાતો પૂરી કરી શકાય. તે હંમેશા પોતાની પરેશાનીઓને અવગણતા અને અંજલિના સપના પૂરા કરવા મક્કમ રહેતા. કેટલાક વર્ષો બાદ અંજલિનો અભ્યાસ પૂર્ણ થયો અને તે એક પ્રતિષ્ઠિત નોકરી મેળવી. તે શહેરમાં જ રહેતી હતી, પણ દર મહિને પોતાના ગામે આવતી. રામુભાઈ અને અંજલિ વચ્ચેની પ્રેમ હંમેશા અતૂટ રહેતો. એક દિવસ અંજલિએ જાણ્યું કે તેના પિતા બહુ જ બીમાર છે. તે તરત જ ગામે પહોંચી ગઈ. અંજલિએ પિતાની બાજુમાં બેસી અને કહ્યું, "બાપુ, તમે મારી માટે જે કર્યું છે તે કદી ભૂલી નહીં શકું. તમે તો મારી શક્તિ છો." કેટલાક દિવસો બાદ રામુભાઈનું અવસાન થયું. અંજલિ માટે આ ખૂબ જ ભારે ક્ષણ હતી. તે ખૂબ દુઃખી થઈ, પણ તે પોતાના પિતાના સપના અને સંસ્કારને જીવંત રાખવા મક્કમ રહી. અંજલિ ગામમાં જ રહી અને પોતાના પિતાના ખેતરને સંભાળવા લાગી. તે જાણતી હતી કે આ ખેતર તેના પિતાના મહેનતનું પરિણામ છે. "બાપુ, હું તમારા આ ખેતરને ફળીભૂત કરીશ," તે પોતાના પિતાની યાદમાં ચિંતન કરતી.
કેટલાક વર્ષો પછી અંજલિનું ખેતર ફળદ્રુપ બની ગયું. તે પોતાના પિતાના માર્ગદર્શનને અનુસરીને ખેતરમાં નવી ટેકનોલોજી અને વિધિઓ અપનાવતી. ગામના લોકો માટે તે પ્રેરણા બની. અંજલિએ જીવનમાં તે બધું હાંસલ કર્યું જે તેના પિતા હંમેશા ઈચ્છતા હતા. તે જાણતી હતી કે તેના પિતા હંમેશા તેના સાથમાં છે. "બાપુ, તમારો પ્રેમ અને માર્ગદર્શન હંમેશા મારા સાથ રહેશે," તે હંમેશા મનમાં બોલતી. આમ રામુભાઈ અને અંજલિની કહાની એક અનોખા પિતા પુત્રીના પ્રેમ અને બંધનની છે. રામુભાઈના અવિરત પ્રેમ અને અંજલિના મક્કમતા અને મહેનતના કારણે તેઓની જિંદગીનો દરેક પળ પ્રેરણા આપતો રહ્યો.